તો વલસાડમાં સવારથી જ વાતાવરણ વરસાદી છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વલસાડ, નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. વલસાડ શહેરમાં વરસ્યો સવા ચાર ઇંચ વરસાદ. પારડીમાં બે, ધરમપુરમાં બે ઇંચ વરસાદ. કપરાડા, વાપીમાં પણ સવા બે ઇંચ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી મુખ્ય રસ્તાઓ જળબંબાકાર થઈ ગયા. કુંભારવાડ ટીવી કેન્દ્ર, નાનકવાડા વિસ્તાર, હાલર રોડ, હોસ્પિટલ સામે પણ પાણી ભરાઈ જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સારા વરસાદથી મધુબન ડેમમાં નવા નીરની આવક થઈ છે. ડેમમાં ચૌદ હજાર ક્યુસેક પાણીની આવક થઈ. ચાર દરવાજા શૂન્ય પોઈન્ટ પાંચ મીટર ખોલી દેવામાં આવ્યા છે. મધુબન ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. નદી કાંઠાના વિસ્તારોને હાલ સતર્ક રહેવા માટે કહેવાયું છે.
વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે વલસાડના તમામ વિસ્તારોમાં. ત્યારે વલસાડના તિથલ રોડમાં જ્યાં જજીસ રહે છે ત્યાં પરિસ્થિતિ જોઈ લો, પાણી ભરાઈ ચૂક્યા છે આખા વિસ્તારની અંદર અને જેને લઈને ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. એક ગાડી ફસી છે, યેન કેન પ્રકારે એને ધક્કો મારીને બહાર કાઢવામાં આવી રહી છે. ત્યારે મહત્વની બાબત છે કે લોકો ચેલેન્જ લઈ રહ્યા છે આવી બાબતોમાં અને આવા પાણીમાંથી ગાડી કાઢવા માટે, કારણ કે ટ્રાફિક જે રીતે જામ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો વલસાડનો આ તિથલ રોડ પોશ વિસ્તાર, પાણી નિકાલ માટેની એક વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. જમણી બાજુ આ જે ગટર છે એ પાણી નિકાલની વ્યવસ્થા છે, પરંતુ એનું લેવલ જ એ પ્રકારનું છે કે પાણી ફરી પાછું ઊંધું જઈ રહ્યું છે. હાલની સ્થિતિ સમજીએ તો લોકો મદદ કરી રહ્યા છે ગાડી કાઢવા માટે, કારણ કે આ વરસાદની અંદર પાણી ભરાઈ જવાને કારણે ગાડી બંધ પડી ચૂકી છે. આવા જ હાલ વલસાડના ઘણા વિસ્તારોમાં છે. ધોધમાર વરસાદ ઉપરવાસમાં પણ પડી રહ્યો છે, જેને લઈને પાણી અલગ અલગ જગ્યા પરથી નીકળી જવું જોઈએ, એ નીકળી નથી રહ્યું. હાલ વલસાડ શહેરના અલગ અલગ માર્ગો પર આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. Brijesh Shah, A B P Asmita, Valsad.